જામનગરમાં સિટી બી ડિવિઝન PI પર કિશોરને માર મારવાનો આક્ષેપ લાગ્યો છે. પીઆઈ પીપી જાએ ચૌદ વર્ષના કિશોરને પોલીસ સ્ટેશનમાં માર માર્યાનો આક્ષેપ છે. જૂની ફરિયાદ મામલે કિશોરની પૂછપરછ માટે પોલીસ સ્ટેશન બોલાવ્યો હતો. કિશોર તેની માતા સાથે પોલીસ સ્ટેશનમાં હાજર થયો હતો. માતાને દૂર રાખી પીઆઈ જાએ કિશોરને ચેમ્બરમાં માર માર્યાનો આક્ષેપ છે. પીઆઈ જાને તમાચા અને બૂટ વડે માર મારી ઘરે રવાના તેણે કર્યો હતો. કિશોરે ફરિયાદ કરતા માતાએ હોસ્પિટલ લઈ જઈ સારવાર અપાવી. મારું નામ પૂછી પીઆઈએ અપશબ્દો બોલી માર માર્યો તેવું કિશોરે કહ્યું. પીઆઈ ઝા સામે સખત કાર્યવાહી થાય તેવી કિશોરના માતાએ માંગ કરી છે.
એટલે હું હાજર થવા ગયો હતો. પછી ત્યાં પીઆઈ ઝા છે ને એ મને લઈ ગયા. ક્યાં લઈ ગયા? પછી પછી ડાયરેક્ટ જઈને ત્યાં લઈને એક ઝાપટ મારીને પછી ડાયરેક્ટ મને કીધું ઈ કે કે શું તારે ભણવાનું નથી? તો મેં કીધું ભણવાનું છે. તો કે શેમાં છે? હવે હવે શું કરવાનું? હું હવે હોસ્ટેલમાં જઈશ. તો એ ડાયરેક્ટ ગાળો બોલવા માંડ્યો ને મને મારવા માંડ્યો. લતું ને એવું માર્યા ને કોણીયું ને ઢીકા એવા મારતો હતો.
મેં કીધું કે બેન, તમે બહાર જાઓ, તો હું થોડીક વાર બહાર વહી ગઈ. પછી મને કે બેન, તમે અંદર જાઓ. પછી અહીંયા બહાર અંદર બેઠી. પછી અહીંયાથી મને કીધું કે તમે અહીંયા રહ્યો, મારા બાબાને અંદર બોલાવ્યો. પછી મારા બાબાને અંદર જઈને શું કર્યું એ મને ખબર નથી. મારો બાબો બહાર આવીને બોલ્યો કે મમ્મી, મને આઠ ઝાપટ મારી, બે ઢીકા માર્યા, એક કોણી મારી, એક બૂટ માર્યું અને ગારું બોલ્યો મહાસમાની બેન.